ત્યારે ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસી આપી દીધી હતી અઠ્યાવીસ સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મ દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર ન્યાય મંદિર પાસે આવેલા શહીદ ભગતસિંહજીની પ્રતિમાને કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે સાથે શહીદ ભગતસિંહજીએ કરેલા જે કાર્યો છે તેને યાદ કર્યા હતા અને આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગર સેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે સરદાર ભગતસિંહ શહીદ ભગતસિંહની જન્મ જયંતિ છે અને જન્મ જયંતિના ઉપલબ્ધમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવાયા છે હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું કે જન અને જનની અંદર એક નાની વય ફાંસીના તકતા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તકતા પર ચડેલા બ્રિટિશ સલ્તનની સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગુરુજી વિંધી નાખવાનું અને હસતા મોઢે ફાંસી પર ચડી ગયા એ તમામ આઝાદ વીરો એને આ દેશ આઝાદ કરાયો આ દિવસ માટે નહોતું કરાયું એમનું સપનું હતું इस देश में कोई भूखा नहीं सोएगा इस देश में कोई अन्याय नहीं सहन करेगा इस देश में हर व्यक्ति बोलने की आज़ादी रखेगा आम तमाम न्याय मे आज आप आटला वर्षों पची भी ज्यादा कि शू संपूर्ण आज़ादी मड़ी गई है शू गरीबी गरीब मणस न्याय मड़े शू गरीब छोकरा भड़त मड़े वो सपना जो उन लोगों ने देखाता तो सपना आज पाकार देश नो डाउट धीमे धीमे प्रगति कर दमन અત્યાચાર જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ વાતો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નહીં આઝાદી તરફ ભડીએ નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું અ નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકો ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે